તો બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદે મયુર પટેલની પુનઃ નિમણૂક કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને અને ગૃહમંત્રી, સહકાર મંત્રી અમિત શાહ, ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાની ઉપસ્થિતિમાં કેન્દ્રીય પાર્લામેન્ટની બેઠક દિલ્હી ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાતના 33 જિલ્લાઓમાં જિલ્લા પ્રમુખ સહિત 8 મહાનગરોના પ્રમુખ પદ માટે પણ જિલ્લાઓ અને મહાનગરોમાંથી ઉમેદવારી કરનાર તમામ નામો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારે બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ પદે મયુર પટેલને રિપીટ કરવામાં આવ્યા છે. આ તબક્કે રાણપુર શહેર અને ગ્રામ્ય ભાજપના આગેવાનો, વિવિધ મોરચાના હોદ્દેદારોએ ફટાકડા ફોડી જિલ્લા પ્રમુખ મયુર પટેલની નિયુક્તિને વધાવી લીધી હતી અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ દ્વારા બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે શ્રી મયુરભાઈ પટેલની પુનઃનિમણૂક થતાં રાણપુર શહેર અને રાણપુર ગ્રામ્ય મંડળ ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા એક ભવ્ય આસતબાજી કરી અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના નિર્ણયને આવકારવા માટેનો આજનો એક આ કાર્યક્રમ હતો. ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે આજની મયુરભાઈ પટેલની પુનઃ નિમણૂક જિલ્લાના અધ્યક્ષ તરીકે થઈ છે. એ નિમણૂકને અમે સહર્ષ આવકારીએ છીએ. પૂર્વમાં 2 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે બોટાદ જિલ્લાની અંદર સેવાહી સંગઠનના માધ્યમથી એમણે ખૂબ કામ કર્યું હતું. સર્વ સંગઠનને સાથે રાખી, સર્વ સમાજના લોકોને સાથે રાખી એમણે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત બનાવવા માટેનું કામ કર્યું હતું. સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, સહકાર ક્ષેત્રની ચૂંટણી હોય, તમામ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો બોટાદ જિલ્લાની અંદર ભવ્ય વિજય એમની અધ્યક્ષતામાં થયો છે.